ગુજરાત સમાચાર અને GSTV દ્વારા અનોખા સર્જનાત્મક આયોજનો કરવાની નેમ સાથે કલાસ્મૃતિ નામે નવા પ્રકલ્પનો પ્રારંભ થયો છે.
સમયથી રાજકુમારો વાળી સિસ્ટમ ચાલે છે કે જેને આપણે નેપોટિઝમ, ફેવરિટિઝમ એવા બધા શબ્દો આજે પણ બધા ઉપયોગ
કલાસ્મૃતિ માટે લોગો ડિઝાઇન કરવાની એક સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં Ahmedabad ની સીએન ફાઇન આર્ટ્સની 20 વર્ષની વિદ્યાર્થીની આર્યા પટેલ વિજેતા જાહેર થઈ હતી. વિજેતા સ્પર્ધકને જાણીતા લેખક અને વક્તા જય વસાવડાના હસ્તે રૂપિયા 51,000નું પારિતોષિક આપવામાં આવ્યું હતું.
મને તો ખરેખર સમજાણું નહીં.
લોગો ડિઝાઇન કરવાની આ સ્પર્ધામાં 416થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં 9 વર્ષની બાળકીથી માંડી 71 વર્ષના વયોવૃદ્ધ સ્પર્ધકોએ રસ દાખવ્યો હતો.
એક નેપોટિઝમ રાજકુમારો હોય એટલે એના 450 લોકોને
કલાસ્મૃતિ માટે જે લોગો પસંદ કરાયો છે તે વૈશ્વિક માપદંડો મુજબનો જોવા મળે છે. આધુનિક અને પરંપરાગત શૈલીનો સમન્વય છે. આસાનીથી ઓળખાઈ જાય તેવો અને બાળક પણ દોરી શકે તેવો છે. તેમાં ભારતીયપણું છલકે છે. કલાસ્મૃતિમાં નાટક, અભિનય, નૃત્ય, સંગીત, ગાયન જેવા નવરસની અભિવ્યક્તિના બધા જ આયામોને આવરી લેવામાં આવશે, જેમાં પાંગરતી ઉગતી પેઢીને મંચ મળવાનું છે.
સ્ટાઇલ જુઓ છો જેને કારણે આખી દુનિયામાં પહેલું એ વાંચશો પછી તમારું નામ. જમાનો જૂનો થઈ ગયો. માધુરી દીક્ષિત વાળું એક દો.
બેઠા બેઠા જ.
ક્લિયર આવે છે?